જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે શેર કરીશ માત્ર એક વાટકી ચોખાના લોટમાંથી એટલી બધી મમરી બનીને રેડી થઈ જાય છે કે તમે તેને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. માત્ર 10થી 15 મિનિટમાં આ રેસીપી બનીને રેડી થઈ જાય છે, એ પણ કોઈપણ પ્રકારના સોડાનો ઉપયોગ કર્યા વગર. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરી મને જરૂરથી સપોર્ટ કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલ ભરીને ચોખાનો લોટ લઈ લીધો છે. તમારે કોઈપણ કન્ટેનરનો જેનો ઉપયોગ કરવો હોય તેનું માપ લઈ લેવાનું. તમે બાઉલ અથવા તો કપનો ઉપયોગ કરી શકો છો. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ તેની અંદર એક બાઉલ ભરીને જે ચોખાનો લોટ લીધો હતો તેને એડ કરીશું અને તે જ બાઉલથી 3 બાઉલ તેની અંદર પાણી એડ કરવાનું છે. તો ખાસ ધ્યાન રાખવું કે જે બાઉલથી તમે ચોખાનો લોટ લઈ રહ્યા છો તે જ બાઉલથી આપણે પાણી એડ કરવાનું છે. તો હવે 3 વાટકી પાણી એડ કરી લમ્સ ફ્રી બેટર બનાવીને રેડી કરી લઈશું. હજુ આપણે આ કઢાઈને ગેસ પર નથી ચડાવી, પહેલાં એકદમ સારી રીતે લમ્સ ફ્રી બેટર જેવું રેડી કરી લઈશું આપણે. અહીંયા હજુ મેં એક બાઉલ પાણી વધારે એડ કર્યું છે, એટલે 4 બાઉલ પાણી એડ થઈ ગયું છે. હવે તેને પણ મિક્સ કરી લઈશું. હવે ગેસ પર ચડાવી દઈશું આ કઢાઈને અને તેને સતત ચલાવતા રહીશું. તો અહીંયા સતત ચલાવવાથી તળિયે ચોંટે નહીં એટલા માટે, અને એકદમ સતત ચલાવતા રહીશું એટલે ધીરે ધીરે જે આ બેટર છે તે ગાઢું થતું જશે. તો હવે અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, વધારે પડતું મીઠું એડ નહીં કરીએ, કેમ કે આપણે પાછળથી પણ મીઠું એડ કરી શકીએ છીએ આમાં, એટલા માટે થોડો મેં અહીંયા અજમો અને થોડું જીરું એડ કર્યું છે, તેને પણ મિક્સ કરી લઈશું એકદમ સારી રીતે અને હળવા હાથે સતત ચલાવતા રહીશું આ બેટરને. આ બેટર જલ્દી ગાઢું થઈ જાય છે, એનું ખાસ ધ્યાન રાખવું, એટલા માટે તેને સતત આપણે ચલાવતા રહેવાનું, જેથી તળિયા પર ચોંટી ના જાય. અને હવે આ બેટર થોડું વધારે જ ગાઢું થઈ ગયું છે, તો તેની અંદર અહીંયા મેં એક બાઉલ વધારે પાણી એડ કર્યું છે અને આ બાઉલ જે મેં પાણી એડ કર્યું છે થોડું ગરમ લીધું છે. પહેલાં મેં રૂમ ટેમ્પરેચરવાળું પાણી લીધું હતું અને અત્યારે મેં ગરમ પાણી એક બાઉલ એડ કર્યું છે, એટલે 5 બાઉલ પાણી એડ થઈ ચૂક્યું છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને મેં તેની અંદર થોડું તીખું લીલું મરચું એડ કર્યું છે, એકદમ ઝીણું સમારીને તીખાશ માટે. પણ જો તમને ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે જે આ બેટર છે એ એકદમ સરસ ટ્રાન્સલુસન થઈ ગયું છે. વધારે ટ્રાન્સલુસન નહીં થાય, થોડું તેનો કલર ચેન્જ થઈ જશે અને એકદમ સરસ બેટર રેડી થઈ ગયું છે. તો હવે અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ બેટરને સતત ચલાવતા રહી અને એકદમ સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. તો પંખા નીચે 1થી 2 કલાક માટે મૂકી દેશો તો આરામથી જે આ બેટર છે એ એકદમ સરસ ઠંડુ થઈ જશે. કેમ કે જ્યારે આ બેટર આપણે થેલીમાં ભરીશું તો ગરમ હશે તો મમરી બરાબર નહીં બને અને આ પ્લાસ્ટિકની થેલી છે એટલા માટે આ બેટર એકદમ સરસ ઠંડુ હોવું ખૂબ જ જરૂરી છે. તો તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટરને એકદમ સરસ ઠંડુ કરી લેવાનું છે અને એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી જ તેને કોઈપણ પ્રકારની થેલીમાં ભરી દેવાનું છે. આ રીતે કટ લગાવી લેવાની છે અને કોઈપણ પ્લાસ્ટિક થેલી પર આ રીતે લાંબી લાંબી ડિઝાઇન કરી લેવાની છે. તમે કોઈ પણ ડિઝાઇન કરી શકો છો. તમારે લાંબી લાંબી બનાવવી હોય તો અથવા તો કોઈ પણ ડિઝાઇન કરી શકો છો. મેં અહીંયા આ શેપમાં બધી જ મમરી બનાવીને રેડી કરી લીધી છે. તો ખૂબ જ આરામથી બની જાય છે. તો જો તમે આ મમરીને તાપમાં સુકવશો તો એક જ દિવસમાં આ મમરી સુકાઈને રેડી થઈ જશે, પણ જો તમે પંખા નીચે સુકવશો તો 2 દિવસ લાગશે. તો અહીંયા મમરી બનીને રેડી થઈ ગઈ છે. મેં અહીંયા આ એકદમ નાના નાના પીસીસમાં તેને કટ કરી લીધી છે. તમે લાંબા પીસીસમાં પણ રાખી શકો છો, તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે. તો છે ને એકદમ ઇઝી રેસીપી. હું તમને અહીંયા ફ્રાય કરીને પણ બતાવી રહી છું કે આપણે કોઈ પણ પ્રકારનો સોડાનો પણ ઉપયોગ નથી કર્યો તો પણ આ મમરી એકદમ સરસ ફૂલીને રેડી થઈ જાય છે. તો તમને જો મારી રેસીપીઓ ગમી હોય આ મમરીની તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો જુઓ તો મને થોડો સપોર્ટ મળી રહેશે. વગર સબસ્ક્રાઈબ કર્યા વગર તમે વિડીયો જોવો છો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી શેર કરજો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે પ્લીઝ બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે. Thanks for watching. Bye bye. આવજો.